નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. જુઓ, એક નવું આપણા ફાર્મનું બોર્ડ, સાલીહોત્રી ફાર્મ, અને સરસ મજાની રીતે સવારના પોરમાં સુરત નારાયણ પણ ઉગ્યા નથી પહેલાં આ કુટકુટ અને કુકડા સાથે રાજલને થોડીક ફેરવી છે, કારણ કે પાછી થાણમાં આવી ગઈ. યશસ્વી અને ગજાવરને થોડી તકલીફ પડી ગઈ છે, પણ હવે સારું થઈ ગયું હોય એવું લાગે છે. ઘણો બધો ફરક દેખાય છે. આંખ છે એ અંડર લેયર અપ એવું થઈ જતું હતું, જે આજે ઘણી રાહત છે અને થોડીક એનર્જી પણ દેખાડે છે. એટલે સરસ મજાનું વાતાવરણ છે. આ કુકડા ખાઈ ગયા, હારા બતકા ખાઈ ગયા, તો એમાં આપણને પૂજે નહીં કે આને શું ભાવે છે. હે પાછળ પાછળ આવશે. જે કુકડી તે ઠેકમાં બેઠી છે, જો આ રહી, હે ને. એટલે હમણાં તમે ચણ નાખશો એટલે સીધી નીચે આવશે. ચાલો આજના વિડીયોમાં થોડી થોડી કામગીરી અને વાતો કરીશું. આપને કેવું લાગી રહ્યું છે એ પણ જણાવજો. હાલો યશસ્વી, હાલો બેટા. અને અહીંયા બાંધી દીધી. રાજલ વગર એકલી આવી ને થોડાક ધમપછાડા અને ઠેકડા મારશે. મને એકલાને ક્યાં મૂકી. પણ આ બધી ટેવ એ આપણે જરૂરી છે અત્યાર પૂરતી, જેથી કરી આગળ જતા કોઈ વાંધો ન આવે. એકલા રહેવું બોયલા રાખે છે હળવે હળવે. ભાગવું છે એ બધુંય કરવું છે, પણ એમ ભેગું થાય. એમાં એવું છે, ત્રણેયને અલગ અલગ બાંધી દીધા ને એટલે હવે થોડીક તકલીફ છે. પણ હમણાં રાજલને આપણે અહીંયા લઈ આવીએ, ત્યાં સુધીમાં મેડમ શું કરે છે એ બળ તો કરે બધે જવાનું, પણ એમ જઈ તો અગે નહીં કંઈ.
ગજાવર સામે ઊભો છે રાહ જોઈને કે હમણાં મને લઈ જાય. તો આજે આપણે ગજાવરને થોડેક અહીંયા આગળ સુધી લઈ જાય ને તકલીફ થઈ ગઈ છે. શેની તકલીફ હોય એ સમજાતું નથી. એની આંખો થોડી અપ થઈ ગઈ, મેં કીધું એમ અંડર લેયર, એટલે શું હોય એ ખ્યાલ નથી આવતો. બાકી એમ હેલ્ધી છે, એમ કંઈ એને વાંધો નથી, ખાલી આંખોમાં થોડીક તકલીફ દેખાય. જો બાકી એક્ટિવ ફૂલ છે, આમ કાંઈ બીજો ઇસ્યુ નહીં. પણ ચાલો હવે રાજલને બહાર કાઢીએ. રાજલ, હા બેટો.
ચલો ચાલ.
ઉપર વાંધો. આજે શું છે મિત્રો કે રાજલ અને યશસ્વીના ફારફેર કર્યા, કારણ કે ગજાવર અહીંથી હક નહોતો કરતો. આજે કંઈક આડશ રાખવી જોઈએ અને પછી રાજલને પાછી આમાં પૂરવી જોઈએ. બાકી યશસ્વીએ તો બધું ભરી મૂક્યું, ખપારીથી હરખી આપણે લાભ લઈ. એટલે બધાના સ્ટેબલ એકવાર સેટ થઈ જાય ઘોડામાં કે કોઈ પણ ઢોરમાં, એ જોયું છે જગ્યા ફરે એટલે થોડીક તો તકલીફ થાય. તો જો તમે આજે આવડી મોટી જગ્યા યશસ્વીને મળી, જો કે જગ્યા હરખી જ છે પણ છતાંય થોડોક આમ નિશાળ કોટ મળ્યો તો આખાઈમાં લાદ કરી. બાકી એની સરસ પાછળ ઓલા જગ્યામાં હતી, એટલે આજે પેલા થોડુંક અહીંયા કંઈક વ્યવસ્થા કરવી પડશે અને પછી બાંધી દેવું. મિત્રો, જગ્યાની સફાઈ પણ આપણો એક અશ્વપાલન કે પશુપાલનનો એક ભાગ છે. જેટલી સફાઈ વધારે રહેશે એટલું તમને મજા આવશે, અશ્વને મજા આવશે. જો હવે આ બગડેલો પાલો છે, ટૂંકમાં વેરી નાખ્યો હોય ને ધૂળ માટી ભળી ગઈ હોય ઈ. હવે આનો ઉપયોગ છે આપણે હવે આ બતક અને મરઘી માટે કરશું, કારણ કે ઈ જો ઈંડા દેવાના હોય તો એના ઘરમાં સરસ ગાદલી જેવું બનાવી દે તો આ પાલાનું સરસ ઈ ઉપયોગ થઈ જાય. બાકી તો આપણે પારવો કરી પારવી પારવીને ભરી જ દઈએ છીએ, એટલે ઈ બગાડ કંઈ થતો નથી અને બતકા આખો દી આટા મારતા હોય તો ઈ સાફ રહી જાય. અત્યારે જો પાણીમાં સરસ મજા કરે છે બધાય, જબરજસ્ત. આમ હારા પાણીમાં જાય નહીં ને આમ જાય તો પાછા નીકળે ને એના જેવું છે. અને કુકડા એ ઉપર બેઠા છે, એની જગ્યા મળી ગઈ છે. એટલે હવે ઈ જો ગોતે જગ્યા, ક્યાં જવું ક્યાં જવું. અડધા ઝાડવા હારા હવે કોતરી નાખ્યા, કાઢી નાખ્યા જડ મૂળમાં. એટલે પશુ પ્રેમ ને પ્રાણી ને પક્ષી ને જો તમારે થોડુંક ધ્યાન રાખવું હોય તો આ તૈયારી રાખવી પડે. ફેન્સિંગ ને એવું આપણે માર્યું નથી, નકર માર્યું હોય તો ભેગું થઈ જાય. એટલે સીધી ઊંધી બે ખપારી મારી બધું પારું પારું કરીને લઈ લેવા. મિત્રો, ખરેરો કરવો એ પણ આખી એક પ્રોસેસનો ભાગ છે. ખરેરાથી અડધું એનું મસાજ થઈ જતું હોય. ખરેરો પણ એક ખોરાકની અંદર આવે છે અને જે અશ્વને ખૂબ રાહત આપે છે. તમે સવારી કરો સાથે એક બે દિવસ એવાય રાખવો જોઈએ, બને તો રોજ જ ખરેરો કરવો જોઈએ, પણ આ તો આપણી સમયની અનુકૂળતા મુજબ છે. જે લોકો પાસે માણસો છે એ લોકો તો સતત ઈ જ ખરેરો ને એવું રેગ્યુલર થતું હોય, પણ આપણે હાથે કરતા હોય ત્યાં ખરેરો બહુ ઓછો થતો હોય, એનું પ્રમાણ ખૂબ ઓછું હોય. તો એમાં આપણે હાથે કરતા હોય તો અઠવાડિયામાં 1-2 દિવસ તો અવશ્ય ખરેરો કરવો જ જોઈએ. આ ગજાવરનો ખરેરો, પછી યશસ્વી, પછી રાજલ, બધાને આપણે લાઈનમાં કરતા જઈએ. સૌથી વધારે અઘરો પડે ને ખરેરો તો એ રાજલમાં. હવે અત્યારે થાણમાં આવી છે પાછી, ટૂંકમાં ખાલી નીકળી છે, એટલે વાત એવી છે થાણમાં હોય તો એ શાંત રહી, હાથ દી એવી નિરાય હોય કે તમે વાત જવા દો, પણ તોય હુંકારા લવકારા તો આવી જ જાય, પણ ફાયદો થાય થોડોક, જો થોડોક ફાયદો થાય. હવે હા ડાયો રાજલ કપડા તોફાન કોણ કરે? આ યશસ્વી ગજાવર કરે ને તોફાન, તારા બે છોકરા તારા જેવા. તો મિત્રો, ખરેરાની આખી પ્રોસેસ છે. શરૂઆત આપણે હંમેશા ડોકથી કરવી જોઈએ, ડોકના ભાગથી, અને જે દિશામાં રૂવાટી હોય શરૂઆતમાં એ દિશા તરફ ખરેરો કરવો જોઈએ. ધારો કે અહીંયા આ બાજુથી નજીક દ્રશ્ય બતાવો. હવે આને સરસ આરોટો બારોટો લઈ લીધો, બરોબર. હવે આને કાઢવા માટે તો આપણે અપડાઉન ખરેરો, ટૂંકમાં આ રીતે ખરેરો કરવો પડે. આ પોલા હાથે, પણ જે વજન હાથે તમે કરો છો એ હાથે તમે આવી રીતે જે દિશામાં રૂવાટી હોય એ દિશાની અંદર તમે ખરેરો કરો તો એને ફાયદો થાય અને એને પણ સારું રહે. તો અશ્વ માટે થઈ એ ખરેરાની વાત એ આપણે યાદ રાખવી જોઈએ. પછી હળવે હળવે જાઓ, અમુક સેન્સિટિવ ભાગ હોય, ધારો કે આ પગનો ભાગ, આ તે ને બધું છે, એની અંદર તમારે આ પતરાનું નહીં લેતા, બીજી કોઈ રીતે રબરનું છે કે બીજો કોઈ ખરેરો છે એ તમે કરી શકો છો. તો એ ફાયદાની વાત છે. તો એ રીતે તમે જુઓ અને ખરેરા આખી રીતે પ્રોસેસ કરો. તો બસ હવે ધીરે ધીરે હું તમને બતાવું છું. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી નવા વિડીયોની અંદર મળશું અને હવે સવારીની અંદર જઈશું. ગજાવર તો થોડોક ડાઉન છે, તો રાજલની સવારી કરીશું. તો એ થાણમાં હોય ત્યારે થોડી શાંતિ હોય, મેં તમને કીધું એમ સામાન કરી અને એક સરસ મજાની ચક્કર લગાવશું. તો બસ મળીએ છીએ નવા વિડીયોની અંદર. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો, નવા જે અશ્વપ્રેમીઓ હોય, પશુપ્રેમીઓ હોય એમની સાથે શેર કરો. અને ટ્રાવેલિંગ વ્લોગ આપને કેવા લાગે છે? એક માઇકનો પ્રશ્ન છે, એમાં હું સ્વીકારું છું, પિન કદાચ થોડી ખરાબ થઈ ગયું એવું લાગે છે. તો બસ એ સાથે આપણે મળીશું અને સરસ મજાની રીતે કંઈક એડવેન્ચર સાથે એન્જોય કરીશું. ધન્યવાદ.